નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
લગ્ન માટે વાહનો ભાડે લઈ જઈ અંજારના શખ્સે વાહન કે ભાડું નહીં આપતા ઓગણીસ લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. અંજારથી બે મિત્રોને મારા ઘરે લગ્ન પ્રસંગ છે તેમ કહી તેમની પાસેથી ચાર કાર ભાડે લઈ બાદમાં કારનું ભાડું કે વાહનો પરત ન આપતા શખ્સ સામે રૂપિયા ઓગણીસ લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. અંજારના શેખ ટીંબા વિસ્તારમાં રહેનાર શરીફ હુસેન ઇસ્માઇલ શાહ શેખ એ આદિપુર પાંજોઘરમાં રહેતા રાજા જેઠવા વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદી અને તેનો મિત્ર સલીમ ઓસમાન શેખ ચિત્રકૂટ સર્કલ પાસે હતા ત્યારે આ આરોપી ત્યાં આવ્યો હતો. ફરિયાદી અને તેનો મિત્ર સલીમ ગાડી લે વેચ અને ભાડે આપવાનું કામ કરતા હોય આરોપીએ મારા ઘરે લગ્ન પ્રસંગ છે, આ લગ્નમાં મોટા પ્રમાણમાં મહેમાનો આવવાના છે, તેમને અમદાવાદ આવવા લઈ જવા માટે ચાર પાંચ ગાડીની જરૂરિયાત હોવાનું કહ્યું હતું અને ભાડું આપવા માટે કહ્યું હતું. જેથી આ ફરિયાદીએ પોતાની, સલીમની તથા પોતાના ઓળખીતાની કાર આરોપીને આપી હતી. વાયદા મુજબ દસ દિવસ બાદ ફરિયાદીએ ભાડું અને વાહનો પરત માંગતા આરોપીએ સરખો જવાબ આપ્યો ન હતો. બાદમાં વારંવાર માંગણી છતાં ભાડાના પૈસા કે તેમના વાહનો પણ આપ્યા ન હતા. આ શખ્સ વિરુદ્ધ રૂપિયા ઓગણીસ લાખના વિશ્વાસઘાતની ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number Nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.